ગુડ મોર્નિંગ મિત્રો, મારા આ નવા બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે થોડી માહિતી આ સમાજને માટે ઘણા બધા ભૂલકાઓ, વડીલો અને નાના નાના દીકરીઓ એ આજે આ સમયની અંદર ઘણા બધા જે સિકલ સેલ કહેવામાં આવે છે, જો પ્લેટેન ઓછા છે, કાં કણ ઓછું છે, કોઈનું બ્લડ ઓછું છે, કોઈનું બ્લડ બનતું નથી, ઘૂંટણ દુખે, છાતીમાં દુખે, પગ દુખે, આ બધા જે લક્ષણો છે એના વિશે હું તમને થોડી આજે મારી અંદર જે જ્ઞાન છે એનાથી હું તમને થોડું માહિતી આપું છું. મારી જોડે શું નામ આપનું?
યસ.
યશ કુમાર જોડાઈ ગયા છે અને એ પોતે મારી પાસે આવ્યા છે કોઈક આશા લઈને અને ઈચ્છા લઈને, બરોબર કે નહીં? કે ચાલો આપણે સુનિલભાઈ વૈદ છે તો કંઈક અમને સારવાર આપશે અથવા તો કોઈક રસ્તો બતાવશે તો અમે પણ જીવનમાં કંઈક કરીએ એવી મોટી આશા લઈને આવ્યા છે, બરોબર કે નહીં?
હમ. હા.
કેમ કે તમારી અંદર મુસ્કાન ઓછું છે, તમારા ચહેરા પર ખુશી ઓછી છે, મને તો ક્યાંના શંકા તો લાગતી જ હતી, બરોબર કે નહીં?
બરોબર.
તો કેમ કે આવી ઉંમરે અને આવી યુવાનીમાં તો આટલું બધું તેજ અને એનર્જી જો ખતમ થઈ જતી હોય તો હજી તો ઘણી બધો સમય તમારે આપણે જીવવાનું બાકી છે, ઉંમર હજુ નાની, બરોબર કે નહીં?
હમ.
હજુ તો તમારે કંઈક કરવાનું હોય જીવનમાં, મમ્મી પપ્પાને ઘરમાં ભાઈ બહેન હોય કે એને પૂરું કરવાનું, ઘર બાર ચલાવવાનું, એ બધી કોની માતા પિતાની ઈચ્છા હોય, બરોબર કે નહીં? ઘણા બધા સપનાઓ તમારે બાકી કહેવાય.
હા.
હવે તમે કંઈ ભણો છો?
હા, કોલેજ પતી ગયું.
કોલેજ પતી ગયું, બરોબર. હવે શું કરો છો?
હમણાં ઘરે જ છે હાલ.
ઘરે છે. કેટલા સમય પહેલા તમે આનું કંઈક રિપોર્ટ કરાવેલું?
હમણાં તો મહિના મહિના દોઢ મહિના પહેલાં પગમાં દુખાવો થયેલો ત્યારે રિપોર્ટ કરાવેલો.
હા હા, રિપોર્ટ કરાવેલો, બરોબર.
હા.
તો આજીવન માટે તમારી દવા ચાલુ છે સિકલ સેલની?
હા.
તો વિડીયોમાં તમે આપણે કહી શકીએ, બતાવી શકીએ, આ બાજુ જોઈને તમે કહો કે તમારે કાયમ માટે કેટલા સમયથી દવા ચાલુ છે?
હા.
યસ, જો નાનલો ત્યારથી તમારી દવા ચાલુ છે અને હું તમને દવા આપીને જિંદગી સુધી દવા નહીં લેવી પડે એવું કંઈક કરીને બતાવી દઉં તો
નાનલો ત્યારથી. હા. હા. સારું કહેવાય.
સારું કહેવાય ને?
હા.
તો એ વસ્તુ જાણવા જેવી ખરી ને?
હા, જાણવા જેવી.
કોઈકને શંકા તો લાગશે જ કે આ ભાઈ સુનિલભાઈ હું બોલતા છે, આ વૈદ હું બોલતા છે, આટલા બધા ડૉક્ટરો મોટા, હોસ્પિટલો મોટા, આટલા બધી દવાઓની શોધ થઈ ગઈ, જમાનો કાં નીકળી ગયો ને આજે સિકલ સેલની દવા કાયમ લેવાની ને આ કહે છે કે દવા નહીં લેવું પડે.
હા હા. શું વાત કરે, હા. હમ.
પણ એવા પેશન્ટોને હું વાત બી કરાવી દેવા તમને, વાંધો નહીં. એની સાથે હું મેળાપ બી કરાવી દેવા કે જે લોકો આજે જિંદગીમાં દવા જ નથી લેતા સિકલ સેલની.
નહીં.
એવું પણ હું સાબિત કરવા તૈયાર છું, સાબિતી કરીને બતાવી દેવા, કોઈ વાત ટેન્શન નહીં લેવાનું, બરોબર?
હા.
તમારા જેવા તો કેટલાય છોકરાઓ અહીંયા આવ્યા ને આજે દવા નથી લેતા અને એ સક્ષમ છે, આજે મર્દ થઈને ફરતા છે, કોઈ વાંધો નથી.
હમ.
તો તમે આટલા સમયથી દવા કેટલી ગોળી લો છો?
બે.
2 ગોળી લો છો.
હમ.
તો મિત્રો, આપણે આ ભાઈ, આપણું ગામ કયું?
ધરમપુરના નહીં.
ધરમપુર.
હા.
તો તમે આ સિકલ સેલ વિશે તમે કંઈક કહેવા માગો, તમે કેટલી મુશ્કેલી વેઠી, કેટલા દવાખાને કેટલી વાર ગયા, એવું તમને કેવું લાગે, થોડું પરિચય આપો, કેટલું દુઃખ થાય એવું?
એમાં દુખાવો વધારે થાય, બહુ દુખાવો થાય.
હા હા, આ બાજુ જો.
તાત્કાલિક, હા, તાત્કાલિક ટ્રીટમેન્ટ લેવી જ પડે, બોટલ ચડાવવી જ પડે, ત્યાં સુધી દુખાવો ઘટે નહીં.
હા, ઘટે નહીં, બરોબર.
હા, દુખાવો ચાલુ રહે.
હા, આખા શરીરમાં દુખાવો ચાલુ થાય કોઈ કોઈ?
નહીં નહીં, કોઈ કોઈ પગમાં, હાથમાં.
હા, લોહીને એવું કેટલું ટકા બતાવે તમને?
અહીં હમણાં 11 10.90 કે એવું કંઈ હતું. હા, લંકેર પોઈન્ટ આવી.
એવું બતાવે, બરોબર. તો એ લોકો બ્લડ શાના માટે ચડાવી દે તો ડૉક્ટર લોકો?
નહીં, હમણાં નહીં, આગળ ચડાવેલું.
આગળ એટલે ઓછું થઈ ગયેલું?
હા હા, શું થઈ ગયેલું ત્યારે ચડાવેલું.
હા, અત્યારે ચડાવેલું. હા, તો હવે પાછું ચડાવવું પડે એમ કહે કે પછી નહીં ચડાવે?
નહીં, હમણાં તો એવું કંઈ નહીં.
હમણાં ચાલતું રહે, પણ ગોળી ચાલુ ને તમારી?
હા હા, ગોળી ચાલુ.
ગોળી નહીં લે તો
એટલે તો પછી દુખાવો થાય.
દુખાવો ચાલુ થઈ જાય.
હા.
એટલે તમને જીવનભર તો ટેન્શન તો ખરું ને, ખરું કે નહીં?
હમ. ખરું ખરું.
કેમ કે બધી બધી એવી બધી લોકવાયકાઓ હોય કે સિકલ સેલ થાય તો એને લગ્ન નહીં કરાય, પરણાય નહીં, પછી કંઈ કામ નહીં થાય, બરાબર ને?
હમ. <laughs> હા.
છોકરાની પેદા કરાય, એવું બધું મેં બી સાંભળ્યું છે એટલે કહેતો છું.
હમ.
સમાજની અંદર ઘણી બધી આવી વાત, એટલે તમને માનસિક બીમારી તો ખરી, ટેન્શન તો ખરું જ.
હા
કેમ કે તમે આજે છોકરો છો, તમે યુવાન છો, તો તમારી બી કંઈક તો જીવવાની એવી ઈચ્છા તો ખરી કે નહીં, બરાબર કે નહીં?
હા હા. હમ.
તો આવું બધું સંભળાય તો જરાક જુદું લાગે, લાગે ને?
હા, લાગે લાગે.
તો હું તમને આ અંધારામાંથી બહાર કાઢી નાખું તો ચાલે, બરાબર ને?
હમ.
હું તમને એવી દવા લખી આપા, એવી દવા તમને ચાલુ કરી આપા, તો તમને આ પ્રશ્નો આ સિકલ સેલમાંથી તમને સમાજ વાત કરવાનું જ બંધ થઈ જાય ને તમારે બ્લડ હો નહીં ચડાવવું પડે અને કાયમ માટે ગોળી હો નહીં લેવું પડે, બરાબર?
હા. હમ.
તો મારા યુટ્યુબ ચેનલ દ્વારા એ જ જણાવવાનું છે કે યશ કુમાર આપણી પાસે બેઠા છે, એની વાતો સાંભળી ઘણું બધું દુઃખ થાય, જીવનમાં હરવું ફરવું નહીં થાય, ગમે તેમ દોડવું હોય તો મુશ્કેલી પડી જાય, ડુંગર ચડવું હોય તો મુશ્કેલી પડી જાય, ખાવાનું ઓછું ખવાય, બરાબર કે નહીં?
હા, પડી. હમ. ભાવે નહીં ખાવાનું.
તરત હાંફી જવાય, થાકી જવાય, આ બધું થાય ને તમને, બરાબર કે નહીં?
આપ ચાલુ કરી. હમ. હા, થાય.
એટલે તમારે કોઈક મિત્રો જોડે હરવું ફરવું જવું હોય તો બીજા આગળ નીકળી જાય, તમારે પાછળ રહી જવું પડે, એટલે બહુ મોટી શરમજનક વાત કહેવાય, બરાબર કે નહીં?
હમ. હા.
તો આમાંથી આપણે બહાર નીકળવાનું છે.
હમ.
હવે આ સિકલ સેલ અમારા માટે કંઈ નહીં કહેવાય, આ રમત છે મારા માટે.
હમ.
તો હું તો વિડીયોમાં કહેતો છું, આ સિકલ સેલ એટલે મારા માટે રમત છે, કંઈ કોઈ પ્રશ્ન કોઈ રોગ નથી, તમારા માટે મોટો પ્રશ્ન છે.
હમ.
કેમ કે મારો જેવો તમારામાં જ્ઞાન નથી ને મારા જેવી એનર્જી તમારામાં નથી, એટલે તમે પાછળ છો ને નિરાશ છો.
જ્ઞાન.
બાકી એક રીતે તમે ગણો તો તમે ને મારામાં કોઈ ફરક નથી.
ફરક નહીં. હમ.
ખાલી તમારામાં અજ્ઞાનતા છે એટલું ને તમારી અંદર એક ડર છે કે હવે હું સારું નહીં થાઉં, કેમ કે આ લોકવાયકા <laughs> સમાજે કીધી તે વાત તમારી અંદર ઠસી ગઈ, બરોબર?
હમ. હા, ડૉક્ટર કહે ને, હા, ડૉક્ટર જ કહે તો પછી.
હા.
હવે ડોક્ટર જ પાસે એવું કહી દે કે આજીવન માટે તમારે દવા લેવાની, પેલા સુગરવાળાની જેમ,
હા. હા હા, દવા લેવી જ પડે. હા.
હા.
તો હવે ચિંતા તો થાય જ,
થાય છે.
હા, થાય જ ને.
બરોબર કે નહીં?
હમ.
તો મિત્રો, મારા આ વિડીયોને તમે એટલું શેર કરો, એટલું શેર કરો, ખૂબ શેર કરો. હું અહીંયા બેઠો છું સારું કરવા માટે, બરોબર?
હમ.
તમને 12% લોહી કરીને બતાવી દેવા. તમે ડોનેટ કરવું હોય તો કરી દેજો પછી બીજાને.
<laughs> હા.
આ હસી મજાકની પણ હું વાત નથી કરતો, પણ આ પ્રશ્ન જ એવા આવ્યો એટલે
હા, પ્રશ્ન એવો આવ્યો.
હમ હમ હમ.
કહેતો છું, બરોબર કે નહીં?
હમ.
બરાબર.
આ રમત બરોબર છે, એમાં કઈ મોટો પ્રશ્ન નથી, બરોબર?
હા.
કુદરત પર વિશ્વાસ, શ્રદ્ધા રાખો.
હમ.
જે કંઈ થાય છે એ પ્રકૃતિમાં જ આ ઘટના થાય છે. આ પ્રકૃતિમાં આપણે જીવવાનું છે અને આપણા શરીરમાં 5 તત્વોથી જ આ શરીર ચાલે છે અને દુનિયા પણ 5 તત્વોથી ચાલે છે.
હમ. હમ.
તો એ 5 તત્વ તારામાં નથી એવું નહીં, મારામાં જેટલા છે એટલું તારામાં પણ છે ને બધામાં જ છે.
હમ.
એટલે તમારે ડરવાની જરૂર નથી.
હમ.
ફક્ત એક તમારી અંદર કારણ છે, ફક્ત તમારું જે આ લીવર છે,
હા.
આ હીરો હોન્ડાનું જે એન્જિન છે, સ્પ્લેન્ડરનું જે તમારું એન્જિન છે ને, એ એન્જિનની અંદર ખાલી તમારું કાટ ખાઈ ગયેલું છે, એને ખાલી સર્વિસ કરવાની જરૂર છે.
હમ. હમ.
હવે પડી ગઈ વાત ને?
હા.
આ એન્જિનને આપણે ખાલી સર્વિસ કરવાની તમને દવા આપા, એની સ્પીડ વધી જશે ને ઓટોમેટિક, એટલે તમારું લોહી બનવાનું ચાલુ થઈ જશે, કણ બનવાની ચાલુ થઈ જશે, તમને ભૂખ લાગવાની ચાલુ થઈ જશે, પાણી પીવાનું તમે ચાલુ થઈ જશે, જેટલું હું લઉં છું એટલું તમે ચાલુ કરી દો.
સર્વિસ. હમ.
અને એટલી વસ્તુ તમે લેવાનું ચાલુ કરો તો એ વસ્તુ ક્યાં જવાની?
હમ. નોર્મલ માણસ બી.
શક્તિ આવશે કે નહીં આવશે?
હા, આવે, શક્તિ બી
શરીરમાં બધું ઓટોમેટિક જેટલું પ્રમાણ જોઈએ એટલું આવશે કે નહીં આવશે?
આવે.
બસ. તો તમારે આના લીધે, લીવરની કમજોરીને લીધે તમે બધું પાણી, ખાવાનું આ બધું ઓછું, એટલે તમારું લિમિટ જે શરીર જેટલું લે એની પ્રક્રિયા ઓછી થઈ ગઈ, ડાઉન થઈ ગઈ, એટલે તમે કમજોર છો હાલમાં.
હમ. ઓછું. હમ. ઓછી. હમ.
તો એ જ સ્પીડ વધારવાની હું તમને ખાલી દવા આપી દેવા અને તમારું જીવન સફળ થઈ જશે, બરોબર?
હા. હા.
આ એટલા માટે મેં વિડીયો બનાવવા કીધું.
હા.
અમારે કોઈ પૈસા કમાવા માટે કે આમાંથી મને કોઈ લાભ કે એવું કંઈ વખાણ નહીં, એવી મારે કંઈ જરૂર જ નથી.
હમ.
મને વખાણે નહીં વખાણે કોઈ લેવા દેવા નથી, મને કંઈ પડેલું નથી. મારે વખાણવાળો આ ભગવાન હાથે છે, હનુમાન દાદા છે, માતાજી છે, પરમાત્મા છે, માલિક છે. હું સારું કામ કરીશ તો મને વખાણ ઓટોમેટિક બધા કરવાના જ છે, કે બરોબર કે બરાબર?
હા.
કોઈકને સેવા કરીશ તો મને વખાણવાના જ છે.
હમ.
ખોટું કરા તો કોઈ નહીં વખાણે, ટીકા નિંદા સાંભળવું પડશે, મારા માથે પાપ ચડશે, બરોબર ને?
કોઈ નહીં વખત. હા. એવું. બરાબર.
બેસી જાઓ, સારું. તો મિત્રો, આજે મેં તમને સિકલ સેલ વિશે થોડી માહિતી આપી, પરિચય આપ્યો, તો તમે પણ બીજાને કહેજો.
હા.
તમારા કોઈ મિત્ર, સગા સંબંધી કોઈ હોય એને કહેજો કે સિકલ સેલ કોઈ બીમારી નથી, સિકલ સેલ કોઈ એવો કોઈ રોગ નથી કે નહીં મટે, બરોબર?
હમ. હા.
આજે આ દવા કરવાથી દુનિયામાં એવી એવી ઔષધિ છે, એવી એવી આયુર્વેદની અંદર એવી તાકાત છે, એવી શક્તિ છે કે નહીં પૂછો વાત.
હમ.
આપણે ત્યાંથી આયુર્વેદ લઈ જાય અને બીજા દેશોની અંદર આજે આયુર્વેદનો સદુપયોગ થાય છે અને લોકો સુખી થાય છે. અને આપણા દેશની અંદર બહારથી દવા આવે છે અને બહારનામાં જે જડીબુટ્ટી છે, દવા છે, એનો કોઈ સદુપયોગ નથી કરતું અને વિલાયતી કેમિકલવાળી દવા મેડિકલમાંથી લઈને લોકો પીતા છે.
હા. સાચી વાત.
ખરી વાત ને?
હમ.
તો પછી એ તો આ તમને મેં જોઈને જ જાણી ગયેલો, કેમ કે આ લક્ષણો છે જે સિકલ સેલ, તમે કીધી વાત સત્ય જ છે, ડોક્ટરે કીધી એ વાત પણ સત્ય છે, સિકલ સેલ છે જ તમને, પણ સિકલ સેલ નામ પાડ્યું કોણે?
હમ. <laughs> હા.
બરોબર ને? આ ઇંગ્લિશ નામ છે સિકલ સેલ, એટલે માણસ વિચારમાં પડી જાય નામ શું છે ને રોગ શું છે, એટલે વિચારમાં વિચારમાં જ માણસ બેભાન થઈ જાય એવું કામ છે.
હમ.
સિકલ સેલ એટલે શું હોય? શબ્દો એવા વાપર્યા છે, પણ એ આજ આની જગ્યાએ ખાલી એવા શબ્દો વાપરી લીધા હોત તો કે ભાઈ તારું લોહી ઓછું છે, લોહી નથી બનતું, તમે ખાવાનું ઓછું ખાતા છો, પાણી ઓછું પીતા છે, શરીરની સ્પીડ ઓછી છે, શરીરની જે પ્રક્રિયા છે એ ડીમ થઈ ગઈ છે, એટલે તમારું શરીર જેટલું જોઈએ ને જેટલી પ્રક્રિયા ચાલે એટલું જ તમારું બધું લેતું છે એની અંદર, એટલે તમારે ચહેરા પર કોઈ એનર્જી નથી અને લોહી પણ ઓછું છે.
હા.
આવા શબ્દો વાપરી દીધા હોત તો શું વાંધો હોય?
હમ.
તમે પણ સમજી જાય, કોઈ ગામડાના આદિવાસી લોકો તે સાંભળી જાય, ગરીબ શરીફ ખબર પડી જાય કે ભાઈ ખરેખર મને આવું થતું છે.
હા. હમ.
પણ હું તમને સિકલ સેલ એમ કહી દે એટલે પેલો માણસ વિચારમાં પડી જાય, ઇંગ્લિશ શબ્દમાં સમજ જ નહીં પડે તેને, બરોબર કે નહીં?
<laughs> સમજ જ નહીં પડે. હા. બરાબર.
એકાદ હું કહીને, એકાદ હું કહીને, એકાદ ડૉક્ટર હું કહીને, એકાદ માણસ હું કહે, તને આપણે સારું નહીં થાય, તમને આમનું પેલું થઈ જાય, તને બ્લડ ચડાવવું પડે, તને આ કરવું પડે, માણસ બિચારા અટવાઈ જાય.
હમ. હમ.
એટલે આપણે સરળ અને સાદી ભાષા, આપણું જે ગુજરાત છે, આપણે ગુજરાત રાજ્યની અંદર છે ને આપણે ગુજરાતી છે, ગુજરાતી આદિવાસી છે, તો આપણે ગુજરાતી જ ભાષા હોવી જોઈએ અને ગુજરાતી જ એનું સંશોધન હોવું જોઈએ દવાનું, તો તરત સમજાઈ જાય માણસને.
હા. આદિવાસી. સંશોધન, હા.
પણ ઇંગ્લિશ શબ્દ આવી જાય એટલે માણસ ગૂંચવાઈ જાય, બરોબર કે નહીં?
હા.
આવું છે. આ જો મેં કીધું ને કંઈ ચાલતું નથી, તમારી નસો જો સુકાઈ ગયું, પાણી પણ નથી, આ નસો પણ સુકાઈ ગયા, કેમ કે અહીંથી ધક્કો મારે તો ને, તો આ એન્જિન અમે સર્વિસ કરી નાખશું, તમારા એન્જિન હું સર્વિસ કરી નાખા, એમાં જે કચરો હોય, કાટ લાગી ગયો હોય, એને દવા એવી આપે એટલે તમારું એન્જિન જે હવે ધારો કે 80-90 પર ચાલતું હોય તો તમારે 150 પર જો ચાલવા લાગે ને એટલે તમને ઓટોમેટિક તરસ લાગશે, ખાવાનું જોઈશે, ભૂખ લાગશે, એટલે તમે આ ખામ તે ખામ પેલું પીમ, જેટલું વસ્તુ ખાશો એટલી તાકાત પછી તમારા શરીરમાં આવી જાય.
હમ. હમ. હા. હા. આવી જાય.
આટલું જ કામ છે. એમાં હું આખી જિંદગી દવા પીવાની ને હું ઝંઝટ, કંઈક વિશ્વાસ લાગ્યો મારા પર?
હમ. <laughs> હા. વાત સાચી છે તમારી.
હે, અને આપણા શરીરમાં બીજું છે શું આમાં?
હમ. હા.
મેં લોકોને ઘણીવાર સમજાવું છું કે આટલું અમથું શરીર છે, 3, 4, 5 ફૂટનો અહીંથી પગ છે, આટલો આપણો શરીરનો ભાગ છે અહીંયા સુધી, આ માથું છે, અહીંયા શું છે, ખોપરી છે, આ ધમનીઓ છે, આ વાળ છે, માથું છે, અહીંથી આ આંખ છે, ડોળા છે, હાડકા છે, થોડાક માંસ છે, આ નસો છે, શું છે આમાં બે ફેફસા છે, એક જઠર છે, આમાં મોટા આંતરડા છે, આમાં કિડની છે.
હમ. હા.
હા, શું ઉપરથી બધા દરવાજા છે, ખુલ્લું જ છે, કઈ નથી.
હમ.
આમાં આટલા બધા રોગ થાય
<laughs>
આપણા શરીરમાં? મને નવાઈ લાગે ખરેખર,
હા, સાચી વાત તમારી.
આટલા અમથા શરીરમાં આટલા બધા રોગ. આ બધા કૂતરા બિલાડા આ બધા રખડે કરતા છે બિચારા, કઈ કોઈ જગ્યાએ જોયા છે દવાખાને?
હમ.
તો એમને કેમ સુગર નથી થતું?
હમ.
એ બી તો ખાતા જ છે, એ બી તો જીવતા જ છે, એમને કેમ સિકલ સેલ નહીં થાય?
ખાતા છે, હા, જીવતા છે,
<laughs>
ખરી વાત ને?
હા, સાચી વાત.
તો પછી એ જે કરતું છે તે જ આપણે કરતા છે, ને જે જગ્યા પર આપણે જીવતા છે એ જ જગ્યા પર આ પશુ પક્ષી જીવતા છે,
હમ. હા.
જીવતા છે.
એ જ રાતના એ જ દિવસનો સદુપયોગ કરે છે.
હમ.
હા,
એમને કેમ એટલા રોગ નથી? માણસને કેમ એટલા રોગ?
માણસને જ કેમ.
હા, બરોબર.
હા.
એટલે એમાં મતલબ આપણાથી ખાણીપીણીમાં ભૂલ થાય, ભૂલ આપણી છે, કેમ કે આપણામાં કોઈ નિયમ નથી, હમણાંની ખાવાનો ખોરાક બી એવા,
ખાણીપીણી.
હા, કમજોર થઈ જાય.
એટલે આપણે કમજોર થઈ જઈએ, કંઈક રિલેક્શન થઈ જાય, કંઈક ભૂલ થઈ જાય, બરોબર ને?
હમ.
તો એ માંથી નહીં નીકળે એવું થોડી છે. આપણે સુધારો કરી લેવાનો, નીકળી જવાય, બુદ્ધિનો ઉપયોગ કરો,
હા.
હમ.
બરોબર કે? તો એટલા માટે મારે આ પરિચય આપવા પડે યશકુમાર, બરોબર?
હમ.
હવે તમે ટેન્શનથી ફ્રી થઈ જાઓ અને સારું જીવન જીવવાની શરૂઆત કરી દો.
હા.
આજથી હું તમને દવા આપીશ અને પછી તમારે 2-3 દાડાએ મને એકવાર ફોન કરવાનો કે સુનિલભાઈ કમ્પ્લીટ શું સારું છે, મને સંદેશો આપતા રહેવાનો,
હા. <laughs> હા. હા.
તારે
બરોબર?
હા, બાપા.
દવા આપીને ભૂલી જવાનો કે તું મને ભૂલી જાય એ નહીં, નંબર ગામ બધું લખાવી દેવાનું,
હા.
હા,
એટલે આપણે ગમે ત્યારે દોસ્તી કામ આવે,
કામ.
હા.
બરોબર?
હમ.
તો ચાલો મિત્રો, હવે આ મારા વિડીયો ઘણો બધો લાંબો થઈ જશે અને મારે એટલું જ સમજાવવાનું હતું. તો હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. ઘણા બધા પેશન્ટો બેઠા છે ત્યાં, હજુ ઘણા રાહે જોઈ રહ્યા છે અને હજુ તો મારે ખાવાનું નથી, હજુ મેં પાણી નથી પીધું, કેમ કે આજે રવિવાર હતો, એટલે ઘણા બધા તમે જોયું ને કેટલા બધા પેશન્ટો હતા, બરોબર? મને પેશન્ટો મૂકીને જતા જોયા ઘરે, મેં ખાવા ગયો નથી ગયો, મેં પાણી પણ પીધું નથી.
ના.
આ મારું પુણ્ય, આ મારી સેવા. હું કોઈને હેરાન નથી કરતો, કોઈને અહીંયા આવે એને કોઈ કષ્ટ થાય એવું કાર્ય કરતો નથી.
નથી.
જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.